જય માતાજી મિત્રો, આજે આપણે એકદમ ટેસ્ટી એવું સીધું કુકરમાં જ સરગવાનું શાક બનાવીશું, જે તમારો ટાઈમ પણ બચાવશે, ઝટપટ બની જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેની માટે મેં અહીંયા 4 સરગવાની શીંગ લઈ લીધી છે. તો તેને આપણે ઉપર અને નીચેનો ભાગ કાપી અને કટ કરી લેશું. તો મેં અહીંયા સરસ રીતે કટ કરી લીધું છે. તો તેને સાઈડમાં રાખીશું. આપણે એક ખાયણી લઈ લઈશું. તેમાં મેં અહીંયા 5 લસણની કળી લઈ લીધી છે, એક નાનો આદુનો કટકો અને એક લીલું મરચું લીધું છે, સાથે 2 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે અને તેને આપણે સરસ રીતે ખાંડી નાખીશું. તો આપણે તેની લસણની ચટણી બનાવી લઈશું. તમે ખાંડશો તો તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે આપણે બીજા બાઉલમાં કાઢી અને તેમાં થોડું પાણી ઉમેરી અને તેને મિક્સ કરી લઈશું, જેથી કરીને જ્યારે આપણે વઘાર કરીએ ત્યારે આપણે આ મરચાં ચટણી છે તે બળશે નહીં. તો આપણી ચટણી રેડી છે. તો હવે આપણે વઘાર કરીએ. તેની માટે મેં અહીંયા 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરી લીધું છે. તેને ગરમ કરી લેવાનું. ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ અને આખું જીરું નાખી દઈશું. રાઈ આપણી સરસ રીતે ફૂટી જાય એટલે તેમાં હિંગ એડ કરી દઈશું. હવે આપણે જે ચટણી બનાવી છે તે નાખી દઈશું. તેને આપણે એકવાર હલાવી ગેસની ફ્લેમને ધીમી કરી અને બધા મસાલા કરી લેશું. તેમાં આપણે હળદર એડ કરી દઈશું, 2 ચમચી જેટલું ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને થોડી ખાંડ એડ કરીશું. હવે તેને આપણે થોડી વાર માટે કૂક થવા દઈશું. આપણો મસાલો ચડી જાય એટલે આપણે સરગવાની શીંગને એડ કરી દઈશું. તેને એકવાર આપણે ચમચા વડે હલાવી લેશું. હવે તેમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી આપણું ઉકળી જાય એટલે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને 4 સીટી થવા દેશું. ગેસની ફ્લેમને આપણે હાઈ જ રાખીશું. સીટી થઈ જાય, કુકરમાંથી હવા બહાર નીકળી જાય પછી આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો આપણો સરગવાન એકદમ સરસ રીતે ચડી ગયો છે. એક સિંગને આપણે બહાર કાઢીને પણ જોઈ લઈશું. તો એકદમ સરસ રીતે આપણો સરગવો ચડી ગયો છે. તો ગેસની ફ્લેમને આપણે હવે ધીમી શરૂ કરી દઈશું અને ગેસની ફ્લેમને આપણે એકદમ લો રાખીશું અને તેમાં આપણે દહીં નાખી દઈશું. 1 ચમચા જેટલું આપણે દહીં નાખી દઈશું. તેને થોડું આપણે હલાવી લઈશું અને હવે તેમાં આપણે ઉપરથી ચણાના લોટને સ્પ્રિંકલ કરી દઈશું. હવે ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખી ઢાંકીને આપણે 2 મિનિટ માટે તેને કૂક થવા દઈશું, જેથી કરીને આપણો ચણાનો લોટ એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો આપણું સરગવાનું શાક રેડી થઈ ગયું છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો છે ને એકદમ સરળ રીતથી 5 જ મિનિટમાં તમારું આ શાક બની જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.